Guys, welcome to back my YouTube channel. YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. જય માતાજી. ચાલો આપણે જઈએ છીએ બાલાસિનોર ડિપ્લોમ, કેમ કે આજે રિસિપ્ટ લેવાની છે. બે દિવસ પછી પરીક્ષા છે આઠ તારીખે, તો રિસિપ્ટ લેવા જઈએ છીએ બાલાસિનોર. હું અને એક મારા ફ્રેન્ડ આવે છે, એને આગળ હું તમને બ્લોગમાં બતાવીશ, તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. ચાલો, જય માતાજી. ગાઈસ, આપણે આવ્યા છીએ કે હોસલા ઊભા રહીએ છીએ. હજી વિપુલ આવે છે પછી જવાના છીએ. જોઈ શકો છો આ હોસેલા છે. તો આપણે વિપુલ આવે એટલે જવાના છીએ, તો કન્ટિન્યુ બ્લોગ જો. ગાઈસ, મને રિસિપ્ટ મળી ગઈ છે અમને. જો, અમને રિસિપ્ટ મળી ગઈ છે. અમે બાલાસિનોર કોલેજમાં આવેલા ડિપ્લોમા. તો ગાઈસ, અમે આવ્યા છીએ મહાદેવ શક્તિ, જોઈ શકો છો, જે બાલાસિનોર રોડ છે. આગળ આવતા થોડુંક ઉપર આવવાનું જોવા મળશે તમને. જો, તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. તો તમે ગાઈસ જોઈ શકો છો આ કેટલો સુંદર નજારો છે અહીં. જો, નંબર ફરવા લાયક સારું સ્થળ છે અહીં, જોઈ શકો છો તમે.
આપણે શહેરા ચંદનગઢ છે એવું જ છે અહીં હતી પણ. બાલાસિનોર જોઈ શકો તમે, આવજો આ બાજુ, બહુ મસ્ત સ્થળ છે. હજી તો આગળ બતાવું તમને, કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. આપણે કંઈ કહેવા નહીં માંગતા, ખાલી તમને બતાવું છું, જોજો. તો આપણે નીચે જઈએ હવે. જ્યાં મોટા મોટા પથ્થર છે અહીંયા તો. કેસરી નંદન હનુમાનજીનું છે, જોઈ શકો છો તમે. લોક થઈ ગયું છે. તો ગાઈસ, આપણે આવી ગયેલા ઘરે, આવી જઈએ છીએ દુકાને. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, આવી જઈએ દુકાને, કેમ કે દુકાનનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો જઈએ દુકાને. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. ચાલો, અને આ છે આપણું ઘર, જોઈ શકો છો. આપણે કંઈ મોટા ઘરના છીએ નહીં, આપણે આપણો પણ ગરીબ જ પરિવાર છે, તો આપણે ગરીબમાંથી બિલોંગ કરીએ છીએ. તો ચાલો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. તો જોઈ શકો છો, આપણે આવી ગયા છે દુકાને. તો દુકાને બેસવાના છીએ. એ લાકડા બાકડા ભેગા કરીશું, કેમ કે આજે પણ ઠંડી છે. તો ધર્મેન્દ્ર છે, પંકજબાન છે, જોઈ શકો છો તમે. તો ચાલો કન્ટિન્યુ બ્લોગ ગાઈસ જોતા રહેજો.
અને એમ સપોર્ટ કરતા રહેજો એમ.
તો લાલી આવી ગયો છે, જોઈ શકો છો તમે. આજે વહેલો આવ્યો છે, ઠંડી લાગતી એટલે ઘેરથી નહીં આવ્યો.
હમ અહીં દેતા અહીં મજા આવે ભાઈબંધ જોડે.
હા, કન્ટિન્યુ બ્લોગ. હમણાં બીજા આવશે, થોડી વાર લાગશે પણ આવે, એ પણ આવવાના જ છે.
ઠંડી બહુ છે.
બીજું કંઈ કેવું છે ભાઈ?
ના, બી
હા ભાઈ છે રાજ વ્લોગર, બરોબર ને? તો ભાઈ સબસ્ક્રાઈબ કરજો કરજો એમની ચેનલને.
ગાઈસ, આજે તાપવા બેઠા છીએ અમે હોય.
હા, આજે બહુ ટાઈમે આયા.
આજે બહુ ઠંડી છે.
આજે ઠંડી બહુ.
આ છે જાડુ.
આ છે કાળું. ગાઈસ, જોઈ શકો છો.
તો ચાલો ચા તાપીએ, અત્યારે મસ્તી કરીશું ભાઈ, બાકી કઈ નહીં બીજું.
હમણાં ઠંડી લાગે છે, ઠંડીનો જમાનો છે.
તો તો હા,
ઠંડીના દિવસો હોય, જમાનો નહીં.
દિવસો ના આવે.
તું તો ગાડીમાં કોલેજ જાય જાનુડી.
આ જો જે આ કાળું કૂદે છે,
ઠંડીના દિવસો હોય તો ઠંડીના દિવસો જ કહેવાય, તો શું કહેવાય?
આ કાળું કૂદે છે આમ આમ.
મારા
કૂદ કૂદ.
જો બીજા પણ આવી ગયા છે.
અને અમારે આવી ગયા છે મિત્રો, એક બે ત્રણ બાકી હતા, રાહુલભાઈ, ભાવેશભાઈ અને દીપકભાઈ.
ત્રણ જણા.
હેલો હેલો કરતા ભાઈ, આવી ચા આવીને ચલો.
હેલો ગાઈસ,
હા, આવીને કહી દો, ચલો હેલો.
મસાલા હે. હવે ક્યાંથી લાવીએ લે?
માવા લવર આ તો ભાઈ.
ગાઈસ, આમ આવો લવર છે.
માવા લવર, what is this?
આ છે રાહુલ નો.
ફોન લાવ્યો હું. હા, સદા માલે તો.
નહીં.